મોજા ને એવું બધું લેતા આવે છો
આ મોજા છે, સુંદરી મોજા.
તો શિયાળો આવ્યો એટલે એવી બધી વસ્તુ હતા લાવવા માંડે એમને.
હા.
તો હવે આમાં તેલ, પાકલ તેલ અમને આપી દો.
હા.
ભાજી ધોઈ નાખી છે એટલે હવે ભાજી નાખી દેવી. ટમાટી બોલી ગઈ. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે એમ કહેવાય કે બા, મોટા ભાઈને થોડા ઘણા માણસો આપણે ગયા છે બધાય કપા વીણવા ડુંગરમાં. અને શિવાનીના પપ્પા આજે વહેલા ઉઠી ગયા છે અને શિરામણ કરી લીધું છે અને જતા રહ્યા છે પાણી વાળવા. અને એ ગયા છે ઢુકડા ખેતર. આપણે બે અલગ અલગ ખેતર છે એટલે ત્યાં જીરાનું વાવેતર કર્યું છે, એટલે ના એને મોકલાશે આજે પાણી વાળવા. મોટો ભાઈ લો ને ત્રણ મા દીકરો ઈ અને બે મા દીકરી અમે, એટલે પાંચ જણા અમે ઘરે છે અને બાકી બધા આડાહવળા નોખા નોખા કામમાં જતા રહ્યા છે. અને શિવાનીના પપ્પા તો કોઈ દિવસ પાણી વાળવા નથી જતા, પણ એમ કહેવાય કે જીરામાં ત્રીજું પાણ હશે આ અત્યારે, એટલે પાવા પહેલી વાર ગયા છે. અને અમારે ઘરે હોય એટલે અમારે હજુ ઘરકામ ને એવું બધું ચાલુ છે. અને છોકરા જો કાંઈક જામફળ લઈને આવી ગયા છે. પૂરી બેન શિવાની મળે છે. અને જો જામફળ ખાવું છે, આ લઈ લે જામફળ ખા ને. હું જામ તે ખાતી હતી.
એનું ઘરમાં નાખી દીધું.
અને સુમિતભાઈ આવ્યા છે નહીં સુમિતભાઈ? અને જો એ છોકરાને જામફળ ખાવાનું હાલે છે ને આપણે હવે પેલા હા લાવો, પણ અત્યારમાં તો નહીં ખાવું, થોડીક વાર મૂકી દેવી હજી, કેમ કે શીરાવા છે અને પેલા હંજવારી બધેથી કાઢવી છે ને પછી ફળિયું વાળવું છે ને ઢોર મારલું ને બધું કામ હજુ એમને પડ્યું છે.
તમારે ખાવું છે?
અને બપોરાનું ભાતમાં બાનું ની તો બધા એનું ભાત લઈને જતા રહ્યા છે. ઘરે સેવીને એના માટે બધી રસોઈ બનાવવાની હજુ બાકી છે. વંશભાઈ એના ભૈલાને હિસકાવે છે નહીં વંશભાઈ?
પૂરી બેન આસકી હતી.
એ અવરી બેન હિસકાવે. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
હમણાં આ શું લઈ આવ્યો?
પતંગની વસ્તુ.
પતંગની વસ્તુ. હજી તો ફટાકડાની વસ્તુ ગઈ કા પતંગની વસ્તુ આવી ગઈ હે?
એને થાય.
હજુ કિહરે નહીં થઈ,
અરે કેટલી બધી વાર હજી દિવાળી ગઈ છે.
હજી દિવાળી ગઈ છે, કેટલી બધી વાર છે. કાં તો છોકરાનો પતંગો આવી ગઈ હોતન. અને ભૈલો એમ કહેવાય કે સરસ મજાનો આરામ કરે છે, થોડી ઘણી તડકી આવે.
જો જો સાચું ખુલી જાગી ગયો છે.
રામ રામ ને સીતારામ તું બોલ ને.
એ નો બોલે, નાનો છે.
એમ બોલ્યો હોય તો કેવું બોલે? રામ રામ ને સીતારામ એવું બોલ્યો હોય તો.
બોલી જોઈ લે, હાલે આવે.
શિવાની બેન હામાં રમતા હતા એટલે હાલા આવે છે જો. એટલે વંશભાઈ અમારે એમ કહેવાય કે નાના ફેલાને ઘડી બગડી હિસકાવે ને એવું બધું કરે તો આડાહવળું અમારે ઘરનું કામ છે એ બધું થાય. તો હવે આપણે આવતા રહીએ ઢોરના ફરજા બાજુ. અને હવે એમ કહેવાય કે વાસીદું કરવાનું છે ને વાસીદું થઈ જાય પછી આપણે બધાને નીંદ નાખવાની છે. એટલે પહેલાં તો આપણે સરસ મજાનું વાસીદું કરી નાખવી ને વાળી છોડી નાખવી. તો મોટી બહેનને કાંક પહેલાં અગાઉ નખાઈ ગઈ હતી, કેમ કે એને દોવાની હોય ને એટલે દોયા પહેલાં થોડી ઘણી એને નીણ નાખવી પડે, પછી તે દોવા દે. એટલે એને થોડીક નાખી હતી, પણ તોય બધાને હજુ આપણે હારે તો નાખવાની બાકી જ છે. પણ આ વાસીદું બધે પડ્યું છે ને એટલે વાસીદું થઈ જાય ને થોડુંક વળાય સોળાય જાય, કિલ્લા ચોખા થઈ જાય, પછી આપણે નીણ નાખશું. પાલો આપણે બધાને અત્યારમાં નાખ્યો છે અને તગારામાં રાખ્યો છે, કેમ કે આનો ઓછો ભાવે છે ને પછી વધો પડ્યો રહે તો તગારામાં રહે, નકર નીચેથી પાછો ભરવો પડે છે. બાકી બધાને મોટી ભેંસને હોતા અને બધા નાની ભેંસને ને પાડીઓને ને બધાને પાલો નાખ્યો છે.
એટલે હવે એમ કહેવાય કે પાવાના ને એવા રે, પણ હમણાં બપોર સુધી હવે ઉપાધિની પાલાની નીંદ થઈ ગઈ છે ને, એટલે પાલો બાલો ખાય, પછી થોડોક તડકો થાય ત્યારે આપણે પાઈ જઈશું. પછી પોરો બોરો ખાઈ લે અને પછી પાછી બીજી નીણ કરવાની થાય. અને ઘણી ખરી નીણ આપણે વાઢેલી કમ્પ્લીટ તૈયાર હોતન છે. કાંક ઝીંઝવો છે ને કાંક આપણે લીલું છે, એટલે આ બધું હવે વાઢેલું પડ્યું છે, પણ એ પછી નાખવાનું થશે. અત્યારમાં તો કાંઈ આપણે નાખવાનું નથી. તો બાકી બસ બધું ઘરકામ થઈ ગયું. હવે એક શિવાની તૈયાર કરવાની છે. પહેલાં શિવાની બેનના ઘડીક એમને કીધું રમો, એમને મૂકી તે ઘડીક વારમાં નવા કપડાં ને એવું બધું પહેરાવી દઈએ ને તો ફળિયામાં ધૂળમાં બધે રમતી હોય ને તો ધૂળ ધૂળ થઈ જાય અને થોડોક તડકો નીકળી જાય સારો. પછી મોડાકથી મેં હાથ પગ ધોઈને પછી એને તૈયાર કરી દેવી. શિવાની બેનને આપણે તૈયાર કરી દીધા છે. હવે જો તો હવે એનો ફોન લેવો છે. આ ઓલી માળા ક્યાં ગઈ? કંઠી તોડ નાખી કંઠી. હાલ મરજી કોડો. ઓય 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 ઓય. તૈયાર કર્યા ને બેન માંડ માંડ તૈયાર કરવા દીધા છે. આમનો ફોન ચાલુ રાખે શિવાની. તો આપણે શિવાની બેનને તૈયાર કરી દીધા અને હવે હાલામાં સુઈ ગયા છે. ઘણી ખરા ફાન કર્યા, તોફાન કર્યા અને બેનને હવે નીંદર આવી એટલે સુઈ ગયા. એટલે હવે બેન એમ કહેવાય કે સુઈ ગયા છે ને એટલે ઘણું ખરું કામ આપણે નિરાતે હવે આરામથી થાય, નકર તો એની ધ્યાન રાખવાની હોય. પણ આપણે જવાનું છે હવે ઓલા ઘરે થોડી ઘણી ખરીદી કરવા જવાનું છે, કેમ કે ના વેચાણવાળા વેપારી એવા છે એટલે બધી એમ કહેવાય ઘર વપરાશની ઘણી ખરી વસ્તુ એમની પાસે હોય, એટલે સાબુ ને એવું બધું, તો તેલ ને એવું બધું, તો આપણે એવું બધું લેવા જવાનું છે. એટલે એના જેવી વાનવાળા આવે છે એટલે વાન લઈને આવે છે, એટલે એ ઓલા ઘરે ઊભા છે, એટલે ત્યાં આપણે જાવીને થોડી ઘણી વસ્તુ આપણે ઘર માટે ખરીદી કરતા આવી અને પછી ના જાવી પછી જ ખબર પડે ને કાંઈક શિયાળાની હવે વસ્તુ આવી ગઈ હોય તો એ પણ વસ્તુ આપણે લેવાની થાય. હવે વસ્તુની ખરીદી કરવા આવ્યા છે. મોટા બાઈએ તો જો લઈ લીધું છે ઘણું ખરું, શિયાળાની વસ્તુ લીધી લાગે છે. બોડી લોશન તો હવે લેવું પડે.
હા, સાબુ, તેલ, ફિનાઇલ, એસિડ અને ધૂપેલ તેલ.
હું હું લાવ્યા છો હવે કયો? ઠીક, ધૂપેલ તેલ. આપણે પાકલ તેલ તો છે ને અમે નાના બાળકો માટે પાકલ તેલ અમે આ ભાઈ પાસેથી જ લેવી છે.
હા હા, પાકલ છે ને. હા,
તમારું કયું ગામ?
કરિયાણા.
કરિયાણાથી. એટલે હવે બાબરા વહી ગયા છે ને મોજા ને એવું બધું લેતા આવે છો ખો?
હા, હા, મોજા છે, સુંદરી મોજા.
તો શિયાળો આવ્યો એટલે એવી બધી વસ્તુ હતા લાવવા માંડે એમને.
હા હા
તો હવે આમાં તેલ પાકલ તેલ અમને આપી દો અને પછી કાંઈક સાબુ ને એવું બધું આપણે લેવાનું છે હજુ તો.
હા હા હા
પછી કાંઈક શિયાળાનું બોડી લોશન છે એ બતાવો, કાંઈક નવીન નવીન લાયા હોય તો બોડી લોશન લેવી.
હા હા, આમાં 20 નું આપો ને.
હા, એમાં કેટલું હમાશે?
હા, 30 નું નહીં.
હા, તે બોટલમાં હમાય ને એટલું આપી દો, એટલે પછી તમે હબ હબ પાછા આવો નહીં ને.
હા હા, વેલા મોડું થાય ને 15 દી વારો આવે.
એટલે વેલા.
પાકલ તેલ છે ને
હા
હા, પાકલ તેલ, પાકલ તેલ જ
એ સારું પાકલ. અટાણ શરદીનું નખાય એ જ તે ઓલું
હા,
શરદી.
હું પાકલ તેલ
હા, સુગંધ વાળા તેલ નહીં, પાકલ તેલ. અને નાના છોકરા
એક આ ડબ્બો આવશે, 70 નો આવશે.
બોડી લોશનમાં
હા, પછી આ 40 રૂપિયા.
ઠીક, નાના મોટી છે.
હા, આ 30 રૂપિયા. બાબરા જાઓ એટલે 50 લે છે, આ 30 રૂપિયા.
હારું ને તમે અમાર બાબરા જ ન જવું પડે.
હા હા, 30 રૂપિયા.
ખબર પડે પૈસા કોણ કે?
હા, એટલે ને. હા
હા, એટલો બધો
એટલું બધું મોંઘું ફેર,
હા, તો ફેર.
ફેર પડી જાય ને મોટા બા, કોને ખબર બાબરા એટલું બધું મોંઘું.
હા, 30 રૂપિયા. પૂછી જજો.
એટલે બધો ફેર તો પૂછવું પડે.
હા.
તો પૂછવું પડે. વાહન તો અહીં ઊભું રહી ગયું છે, એટલે આપણને જે ગમે એટલે તેલ તો લેવાઈ ગયું છે અને સાબુ અને બોડી લોશન ને એવું બધું આપણે હવે લઈ લેવી.
એક આ બોલો આવશે.
હા, બસ આ જો આપણે આવા કપડાં ધોવા માટે આ કપડાં લેવી છે.
એક આ બોલો. હા, જો બોલો. હારા મારા.
આખી પેટી ઝાઝા લેવાના છે, કેમ કે હવે નાનો ભેલો છે ને, નાના ભેલાના કપડાં રોજે રોજ કેટલા થાય, એટલે રોજ કપડાં ધોવાનું પણ વધારે હોય, એટલે સાબુ પણ ઝાઝા લઈ લઈ.
એમ ને.
તો હવે આપણે એમ કહેવાય કે સાબુ અને તેલ લઈને એવી બધી ખરીદી કરીને આવતા રહેશે. કાંક શિયાળા માટે બોડી લોશન ને એવું બધું લીધું અને હવે રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું છે. અને શિવાની બેન હજુ આપણે હોતા છે કે ફટાફટ આપણે રસોઈ બનાવી નાખી. બધું આપણે તૈયાર તો કરીને રાખ્યું છે. અને આજે આપણે એમ કહેવાય કે ભાજી સરસ મજાની એમ કહેવાય કે વાલોળની ભાજી આપણે બનાવવાની છે. ધોવાન કમ્પ્લીટ તૈયાર રાખી છે. આની ભાજી ખાવાની પણ મજા આવે. થોડીક દાણાવાળી હોય ને તો એમને દાણાનું હોતાનું શાક થાય, પણ આને હજી કૂણી હતી ને એટલે આપણે ભાજી બનાવશું અને કાંક થોડુંક પછી અલગથી રીંગણાનું શાક બનાવવાનું થશે. એટલે ગેસ ઉપર આપણે બનાવવાનું છે શાક, એટલે બે શાક બનાવવાના છે. એટલે ફટાફટ સરસ મજાના બે શાક પહેલાં તૈયાર કરવાળી અને પછી બહાર ચૂલે આપણે રોટલીને એવું બનાવશું. તો હવે આપણે મસાલિયું તૈયાર કર્યું છે અને રાઈ ને એવું બધું નાખ્યું છે. થોડુંક હવે જીરું પણ નાખશું આપણે. જીરું તેલ આવી ગયું છે અને હળદર. હા, થોડીક હળદર. અને હવે આપણે આ ભાજી ધોઈ નાખી છે, એટલે હવે ભાજી નાખી દેવી. ટમાટી બોલી ગઈ. આટલી જોયામાં તો ઝાઝી લાગે છે. શાક બનશે ને કાં થોડીક ઓછી, એટલે થોડીક થઈ જાય. તેલમાં જ ચડવા દેવાની, એટલે આમાં કાંઈ આંધળ લેવું આપણે નાખવાનું નથી, એટલે તેલમાં જ બનાવવાનું, કોરા મોરા જેવી જ કરવાની છે. એટલે હાવ તેલમાં ચડી જશે, પછી થોડુંક મરચું ને મીઠું ને એવું બધું આપણે નાખી દેવું. રીંગણાનું મોળું શાક તૈયાર થઈ ગયું છે. પાણી નોખું દેખાય, તેલ નોખું દેખાય, બટકાય નોખા દેખાય, કેમ કે વસના મેમીને એવું મોળું શાક ખાવાનું હા ભાઈ. એટલે અમારું બધાનું અલગ અને મોળું શાક એ નોખું જ હાવે બનાવ્યું. એમાં મરચું ઓછું નાખ્યું ને તેલ ઓછું નાખ્યું, એટલે બધું આમ હજુ તીખું ને એવું બધું બહુ ન ખાય ને, એટલે આવું મોળું શાક બનાવીને ખાય. શિવાની બેન હુઈ ગયા હતા અને હવે જાગ્યા, એટલે અમારે કોઈને આરામ નથી કરવાનો. શિવાની રમાડવાની પાછી નહીં. શિવાની સાંડલો રેવા દે અને જામફળ ખાશે બેન, અને ટેબલમાં જ ચડીને બેહવું છે, એટલે આપણે હવે ચાલીને તો બેહવાનું. હેઠી રમતી હોય તો આપણે આઘા પાછા થઈ એકવી નહીં. શિવાની કેવા નખરા કરે હે. લાવો મને ખવડાય જામફળ, મને ખવડાય તો જામફળ. હેઠું નાખી દેવું પણ તને નહીં ખવડાવું એમ. હાલ મને ખવડાય, હાલો ખવડાવો મને. ટેબલમાંથી જો હજી હાથમાં દીધું ને તરત જ હેઠું નાખી દીધું. બહુ ફંદ વધી ગયા છે. લાવો તો, લાવો તો બાજરી.
લાવો તો. તો હવે આપણે પડા બાજુ આવતા રહેશી ટોરમાલ હાટું નીણ લેવા માટે. પાલાની એવી નીણ કરતા હોય પણ થોડુંક ઝીંઝવો ને એવું બધું છે ને થોડુંક લીલું છે, એ બધું થોડું થોડું વાટવી તો આપણે એક નીણ એમ કહેવાય કે બીજી અલગ થઈ જાય, એક લીલી નીણ થઈ જાય ને હુકલ નીણ ને બધી બદલાવકી નીણ થઈ જાય. શિવાની બેન પાસે એકને તો રહેવું જ પડે, કેમ કે શિવાની બેન એકલા રહે જ નહીં, એટલે એના રમાડવા એના પપ્પા રહ્યા છે. એટલે એ શિવાની બેન ઓસરીમાં રમતા હોય તો આપણે ધ્યાન રાખવાની, કુડચી હોય તો કુડચી માથે ચડવાનું ને એવું બધું પ્રયત્ન કરે અને કાં કોરે જ જતી રહે, એટલે કોરે પછી પગથિયા હેઠા ઉતરે તો તોય ક્યારેક પગથિયું બગથિયું સુકાઈ જાય તો પડે એમ બીક લાગે. અને ફળિયામાં રમાડતા હોય ને તો એને પાછું તો ઓસરીમાં ચડવું હોય, એટલે શિવાની બેનને થોડા ઘણા એવા ફંદ હોય એટલે સ્પેશિયલી એક જણા તો ગમે એ રમાડવા જોઈ છે. એટલે આપણે એક જ નીંદ લેવા આવ્યા છીએ. એટલે આ બાજુથી જો ઘણી ખરી આપણે વઢાઈ ગઈ છે ને આ બાજુ થોડીક વાઢવાની છે. અને આ પાણી પાયું પછી તો આ નીણ બધી આડી પડી ગઈ હતી ને હવે નથી લાગતું કે પાછી ઊભી થાય એમ, એટલે પછી ધીમે ધીમે આડી પડી છે ને એટલે આમને વાઢવાનું આપણે ચાલુ કરશું. પણ બધી એમ કહેવાય કે વારા ફરતી વાઢવાનું ચાલુ છે, બધી એક હારે તો વાઢીને તે આને હુકવણી કે અત્યારે કરાય નહીં, એટલે લીલી નીણ રે એટલે તાજી એમ કહેવાય કે વાઢીને ઢોરને ખવડાવવા થાય. તો બસ હવે નીણને એવું લઈને પછી ઘરે જતા રહીશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.